નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, ગાંધીનગરના સરગાસણ વાસણા હડમતિયામાં આવેલ સાર્થક ફ્લેટના ચોથા માળે આવેલા મકાનમાં એસીમાં શોર્ટ સર્કિટ થવાના કારણે ભીષણ આગ લાગી હતી, જેથી ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના મહિલા પ્રોફેસર અને તેમના માતા જેમ તેમ કરીને ફ્લેટની બહાર નીકળી ગયા હતા. જોકે 75 વર્ષીય માતાનું ગૂંગળામણના કારણે જ મોત નીપજ્યું હતું. મિત્રો, મળતી માહિતી અનુસાર આ બનાવના પગલે જ ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ફ્લેટમાં રહેતા વસાહતીઓને સલામત સ્થળે ખસેડી ભારે જહેમત પછી ફ્લેટમાં લાગેલી આગ પર કાબૂ મેળવ્યો હતો. ગાંધીનગર સરગાસણના વાસણા હડમતિયામાં આવેલા સાર્થક ફ્લેટના ચોથા માળે મકાનમાં એસીના શોર્ટ સર્કિટના કારણે ભીષણ આગ લાગતા જ 75 વર્ષીય વૃદ્ધાનું ગૂંગળામણથી જ મોત નીપજ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મિત્રો, આશરે 2-2:30 વાગ્યાના અરસામાં એસીમાં અચાનક બ્લાસ્ટ થવાની સાથે જ આગ ભભૂકી હતી. જોત જોતામાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેના કારણે મા દીકરી ગાઢ નિંદ્રામાંથી સફાળા જાગી ઉઠ્યા હતા. ધીમે ધીમે આગે ઘરના ફર્નિચર સહિતના સરસામાનને ઝપેટમાં લઈ લીધા હતા. જોકે આગના ધુમાડાના કારણે રંજનબેન બેભાન થઈને ઢળી પડ્યા હતા. આ દરમિયાન બનાવની જાણ થતાં ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક બે ટેન્કરો સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રંજનબેનને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સિવિલમાં ફરજ બજાવતા તબીબીએ રંજનબેનને મૃત જાહેર કર્યા હતા. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.